અડાજણના હનીપાર્ક વિસ્તારમાંથી અપહરણ કરી જતા જંગીરાબાદ ખાતે લઈ જઈ દેવીપૂજક યુવાનની કરેલી હત્યા મામલે અડાજણ પોલીસે હત્યારાઓની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતના અડાજણ વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનાને લઈને અડાજણ પોલીસે હત્યારાઓને પકડવાની ચક્રો ગતિમાન કરી અડાજણ પોલીસે એક સગીર અને અન્ય બે હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. હાલ અડાજણ પોલીસે હત્યારાઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરી છે. સુરતની અડાજણ પોલીસે રવિ રાજુ સુરેલા અને ભરત રમણ નામના બે સહિત ત્રણ હત્યારાઓની ધરપકડ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો બનેલો છે, જેની અંદર દેવી પૂજક સમાજમાં અંદરો અંદરનો બનાવ છે. એની અંદર આ કામે મરણ જનારના ભાઈ એક દેવી પૂજક બેનના પ્રેમમાં હતો અને એને સમાધાન માટે આ લોકો અવારનવાર છેલ્લા છ સાત મહિનાથી પ્રયત્ન કરતા હતા, પરંતુ એમના વચ્ચે સમાધાન થતું ન હતું. અને ગઈકાલે આ જે બનાવ બન્યો એના એક દિવસ પહેલાં આ લોકોએ સમાજ માટે એસએમસી આવાસ પાસે ભેગા થયેલા અને અચાનક આ કામના આરોપીઓ ત્યાં આવેલા અને એ લોકોને સમાધાન ના કરી અને આ કામે જે મરણ જનાર છે જયંતિભાઈ, એને ઉપાડી અને રિક્ષામાં નાખીને એને જહાંગીરપુરા બાજુ લઈ ગયેલા હતા અને ત્યાંથી એને મારી અને પાછા ફરીથી ત્યાં નાખી ગયેલા. એ દરમિયાન એમને વધારે મૂળ માર વાગેલો હોય અને બીજી ઈજા થઈ, જેથી એનું મરણ ગયેલ છે, એટલે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ ગુનામાં કુલ ત્રણ ચાર આરોપી છે એફઆઈઆરમાં, એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે.
આરોપીનું નામ શું છે?
આરોપીઓમાં અલગ અલગ આરોપી છે. એમાં એક તો રાજુભાઈ છે, જે રાજુભાઈનો છોકરો છે રવિભાઈ રાજુભાઈ, ભુરિયાભાઈ રાજુભાઈ અને રાહુલ, જેના પૂરા નામની ખબર નથી, એવા ચાર આરોપી છે. એમને અત્યારે એમાંથી ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે.
સમાધાન કરવાનું તો મર્ડર કેમ કરવાનું?
આમાં સમાધાનમાં એમનું સમાધાન થયું નહીં અને એટલે એ લોકોને લાગ્યું કે હવે પૈસા બી મળશે નહીં અને આ લોકો અને ફરીથી એ લોકો ભાગી જવાની પેરવીમાં હતા, એટલે ફરીથી એ લોકોએ પેલા ભાઈને સમાધાન કરવા જે આવેલો આરોપી, જેમ જે દીપકભાઈ કરીને છે એનો ભાઈ જયંતિભાઈ, એ સમાધાન કરવા એનું એને ઉપાડી લઈ ગયા અને મૂળ માર મારે અને પછી મરણ ગયેલ છે.
મહિલા સાથેના અનૈતિક સંબંધમાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. કૌટુંબિક મહિલા સાથે મૃતકને અનૈતિક સંબંધો હતા અને ત્યારબાદ સમાધાન માટે વાટાઘાટો ચાલતી હતી ત્યારે જ હત્યાની ઘટના બની હતી. હાલ તો અડાજણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.